NRI Kishorbhai Bhatia. Kishorbhai Bhatia હમણાં 1 ફેબ્રુઆરીએ બોરીવલીથી દ્વારકા આવવા માટે નીકળ્યા અને એમને સૌરાષ્ટ્ર મેલની અંદર એમની ટિકિટ બુક હતી HA1માં. અને એની અંદર જ્યારે એ બોરીવલીથી જે બોર્ડિંગ કરતા હતા, ચડતા આવતા હતા પ્લેટફોર્મ ઉપરથી, ત્યાં એક્સિલેટરની અંદર એમનો અંગૂઠો, એમનો પગ ઇન્જર્ડ થયો. અને જે ઇન્જર્ડ થયો ત્યારે સૌથી મોટી સમસ્યા તો એમના પાસે ત્યારે થઈ જ્યારે એક તરફ ટ્રેન આવી ગઈ છે અને એક તરફ આ અંગૂઠો ઇન્જર્ડ થયો. હવે એ અસમંજસની અંદર પડી ગયા કે મારે ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ કે મારી સીટ ઉપર હું જાઉં, શું કરું? આ અફલાતફલીની અંદર એ કિશોરભાઈ ભાટિયા ટ્રેનમાં ચડી અને એને એવી આશા રાખી હશે કે મને ટ્રેનની અંદર કંઈક ફર્સ્ટ એડ મળી જશે. તો શું થયું ત્યાર પછી એ આપણી સાથે છે કિશોરભાઈ ભાટિયા, એમને જ આપણે પૂછશું. કિશોરભાઈ, આપ આ વિશેનો શું અનુભવ છે આપણો અને આ જ્યારે પ્રોબ્લેમ્સ તમને થઈ અને આની અંદર સૌથી પહેલાં તો તમને શું થોટ્સ આવ્યો આની અંદર કે મને ટ્રેનની અંદર કંઈક દવા મળશે કે ફર્સ્ટ એડ મળશે કે એવું કંઈ શું આપના દિમાગમાં આવ્યું?
જય દ્વારકાધીશ. હું એકચ્યુઅલી તો દ્વારકાનો જ વતની છું અને હાલ દુબઈ રહું છું, પણ જ્યારે દ્વારકા આવવા માટે નીકળ્યો ને પ્લેટફોર્મ પર મને જે તકલીફ થઈ, એટલે મને એમ આશા હતી કે એટલીસ્ટ એસી કોચમાં તો ફર્સ્ટ એડ બોક્સ હશે ને એ માટે મેં એટેન્ડન્ટ જે ટીસી હોય છે એમને મેં રિક્વેસ્ટ કરી કે I need the first aid. તો એ લોકોનો જવાબ આવ્યો કે ના, ટ્રેનમાં અમારી પાસે કોઈ પણ જાતની સુવિધા નથી, ફર્સ્ટ એડ બોક્સ નથી. That time I was a surprise કે ભાઈ, આટલી ટેકનોલોજી થયા પછી પણ એસી કોચમાં પણ જો ન હોય આવી ફેસિલિટી તો ઇમરજન્સીમાં માણસોની શું હાલત થતી હશે? ને એટ that time મારા પગમાં બ્લીડિંગ ચાલુ જ હતું અંગૂઠામાં, ને ટિશ્યુ પેપરથી ત્યાં બ્લડ હું રોકીને બેઠો હતો. પછી ન છૂટકે ત્યાં નેટવર્કનો પ્રોબ્લેમ, એટલે મેં મારા સનને કીધું, he was in Dubai, કે ભાઈ, તું આ રીતે ટ્વીટ કરીને ઇન્ડિયન રેલવેમાં કમ્પ્લેન કર. એટલે એ ટાઈમે તેણે ટ્વિટર ઉપર ઇન્ડિયન રેલવેને ઇન્ફોર્મ કર્યું ને વિધિન 2 મિનિટ્સમાં ત્યાં રાતના 12 વાગે પણ એનો રિપ્લાય આવ્યો ને એમણે મારો પીએનઆર નંબર પૂછ્યો. મારો પીએનઆર નંબર પ્રોવાઈડ કરતા પછી નેક્સ્ટ સ્ટેશન ત્યાં વાપી આવ્યું, એટલે I was shocked કે ત્યાં બે જણાની ટીમ રેડી ઊભી હતી. આવીને સીધા મારા સીટ નંબર ઉપર, મારા બર્થ ઉપર આવીને મને પૂછ્યું કે શું ટ્રીટમેન્ટ જોઈએ છે? એટલે મેં એને કીધું આ રીતે છે. એટલે મને ત્યાં બેન્ડેજ લગાડીને પટ્ટો બાંધી આપ્યો ને ટીસી પણ આવીને સોરી કહેવા લાગ્યો કે ભાઈ, મને પણ ત્યાંથી રેલવેમાંથી ઠપકો આપવામાં આવ્યો કે તું કેમ ધ્યાન રાખતો નથી. એટલે thank you to Modi government અને thank you to Indian Railway કે મને આ રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવી ને I was glad ને હું બહુ ખુશ હતો ને બહુ સારી ટ્રીટમેન્ટ મળી. એટલે બધા લોકો કહે છે કે મોદી ગવર્મેન્ટે 4.5 વર્ષમાં શું કર્યું? તો મોદી ગવર્મેન્ટે 4.5 વર્ષમાં આ કર્યું છે કે તમને વિધિન 10 મિનિટમાં રિપ્લાય મળે છે, 24 કલાક તે લોકો ઓનલાઈન સર્વિસ આપે છે. ને ભવિષ્યમાં પણ હું બધાને કહું છું કે મોદી સરકાર જેવીને સરકાર બીજી નહીં મળે. એટલે હું તો પહેલેથી જ ભાજપાનો ફેન છું ને પહેલેથી જ ભાજપા મારા બ્લડમાં છે. એટલે અમે તો મોદી સરકારને ગુમાવવા નહીં માગીએ ને મોદી જેવા નેતા ભવિષ્યમાં નહીં મળે. જો આવી ક્યારે ભૂલ કરશો ને તો પછી જિંદગીમાં રોવાનો જ વારો આવશે, બીજું કંઈ નહીં આવે. એટલે જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો કિશોરભાઈને ઓન જર્ની આ એક ટ્રીટમેન્ટ મળી. હા, એટેન્ડન્સે કીધું કે મારા પાસે ફર્સ્ટ એડ નથી, પણ હું આપને એક જણાવી દઉં છું શોર્ટમાં કે બોરીવેલીથી વાપી ને વાપી સ્ટેશનની અંદર એમને ટ્રીટમેન્ટ મળી ગઈ. મળ્યા છતાં પણ વલસાડ આવ્યું, વલસાડમાં પણ ટીટી પૂછવા આવ્યા કે ટ્રીટમેન્ટ આપને મળી છે, શું થયું આપના પગને? એટલે કહેવાનો મતલબ એ છે કે ઓનલાઈન ટ્રીટમેન્ટ જે ટ્રેનની એ મળે છે તો એનો એ બધાય લોકો ઉપયોગ પણ કરે. જો આપના પાસે બધી ડિટેલ છે, આપના પાસે બધું એમ જાણકારી છે, તો આપ જ્યારે કંઈ તમારા સાથે આવો હાદસો બની જતો હોય ટ્રેનની અંદર, ક્યાંય પણ થતું હોય, તો તમે ઓનલાઈન આની ફરિયાદ કરી અને આ ટ્રીટમેન્ટ તમે લઈ શકો છો. એવું જીવતું જાગતું ઉદાહરણ આપણે પાસે કિશોરભાઈ ભાટિયા.
ટ્વિટર ઉપર પણ આપણે ગમે ત્યારે આપણે કોચમાં ટ્રાવેલિંગ કરતા હો, નીટ એન્ડ ક્લીન ન હોય, કંઈ ટોયલેટમાં ક્લિનિંગ ન હોય ને બીજી કંઈ પણ તમારા પાસે કોઈ કરપ્શન માગતું હોય તો તમે ટ્વિટર ઉપર તમે કમ્પ્લેન કરી શકો છો. અને આપણી મોદી સરકાર 24 અવર્સ ટ્વિટરને ફોલો કરે છે એ લોકો, અને ગમે ત્યારે પણ ગમે પણ હોય તો તમને ત્યારે સહાયને મળી રહેશે. એટલે બધાને રિક્વેસ્ટ કરું છું કે કોઈ માણસને કોઈ પણ જાતની તકલીફ હોય તો ઇન્ડિયન રેલવેને ટ્વિટર ઉપર ફોલો કરો અને તમારી સુવિધાનું તરત તમને સુવિધા મળી જશે. Thank you.
Thank you very much. Then and there આપને સુવિધા મળશે. તો આપની સાથે હતા કિશોરભાઈ ભાટિયા, જેમને આ જીવતું જાગતું ઉદાહરણ આપ અત્યારના dwarka today થી ઓમ થોભાણી સાથે હું પરેશ પાઢિયા, નમસ્કાર.